સૌપ્રથમ તો આ પ્રસંગે ચિકદા નવો તાલુકો બન્યો છે એ માટે ચિકદા નવા તાલુકામાં આવતા તમામ ગામના સરપંચશ્રીઓ, આગેવાનો, તમામ ભાઈ અને બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મા દેવમોગરાને એવી હું પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં આ ચિકદા તાલુકો દરેકે દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે, કૃષિ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધાના ક્ષેત્રે, એકે એક ક્ષેત્રે આ ચિકદા તાલુકાની ખૂબ જ પ્રગતિ થાય એવી શુભકામના સાથે મા દેવમોગરાને ફરી ફરીને હું પ્રાર્થના કરું છું. આ શુભારંભ પ્રસંગે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી આદરણીય શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબને હું અહીંયા આવકારું પણ છું અને તેમનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું. એક પ્રભારી મંત્રી તરીકે આ ચિકદા તાલુકો બને એના માટે સરકારમાં ખૂબ તેમને પોઝિટિવ વાતો કરી છે, રજૂઆતો કરી છે અને ચિકદા નવા તાલુકાના કાર્યમાં એમને તમામ વહીવટી તંત્રને ખૂબ ઝડપથી કામે લગાડ્યા છે. તેમના માટે ભીખુભાઈ પરમાર સાહેબ, ભીખુસિંહજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના પ્રસંગે મંચ પર ઉપસ્થિત આપણા નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભીમસિંહજી, ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી chaitarvasava, પૂર્વ વન મંત્રી.